જાફરાબાદના હેમાળ ગામે ધોળા દિવસે બંધ મકાનમાંથી સોના ચાંદીના દાગીના તેમજ રોકડ રકમ મળી કુલ 5,47,500ની થઈ ચોરી. 5,31,500 સોના ચાંદીના દાગીના અને અંદાજિત રૂપિયા 16,000 રોકડ લઈ જઈ કુલ 5,47,500ની ચોરી થવા પામ્યાની નાગેશ્રી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે. અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાના હેમાળ ગામે ધોળા દિવસે રહેણાંકના બંધ એવા બે ભાઈઓના બંધ મકાનના તાળા તોડી ચોરી કરતા કોઈ અજાણ્યા ચોર ઈસમો. અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાના હેમાળ ગામે બંધ એવા બે સગ્ગા ભાઈઓના રહેણાંકના મકાનોમાં તાળા તોડી ચોરી કર્યા મતલબની નાગેશ્રી પોલીસ મથકે જાફરાબાદના હેમાળ ગામે BPL વિસ્તારમાં રહેતા અને ટીંબી ગામે હીરા ઘસવાનું કામ કરતા 24 વર્ષીય ફરિયાદી પ્રકાશભાઈ માધુભાઈ રાઠોડે નાગેશ્રી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપતા જાહેર કર્યું કે સવારના આશરે 7:45 વાગ્યે ઘરે કોઈ ન હોય, જેથી બંને રૂમમાં તથા બહાર મેઇન ડેલીમાં તાળું મારી બધા ભાગવી રાખેલ વાડીએ કપાસ વીણવા ગયા હતા અને આશરે બપોરના 2:15 1 વાગ્યે મોટરસાયકલ લઈ કપાસની ગાંસડી મૂકવા ઘરે આવેલ અને બહારની ડેલીનું તાળું ખોલતા ડેલીનો દરવાજો અંદરથી બંધ હોય, જેથી ઘરની પાછળના ઘરેથી મકાનના સ્લેબ પરથી અંદર જતા અને ત્યાં ઓસરીમાં જોતા અમારા બંને મકાનોના દરવાજા ખુલ્લા અને સ્ટોપર પણ તૂટેલ હાલતમાં હોય, બંને રૂમમાં રહેલ સરસામાન વેરવિખેર હાલતમાં હોય, બંને ભાઈઓના ઘરમાં રહેલ તિજોરીઓ તૂટેલી અને તિજોરીના અંદરના ખાનાના લોક પણ તૂટેલ હોય. બપોરે 1 વાગ્યે મારા મામાનો દીકરો કૌશિક માલઢોર પાવા માટે ઘરે આવ્યો, પરંતુ માલઢોર પાઈ તુરંત જ ત્યાંથી નીકળી ગયેલ હતો અને તેનો આવો બનાવ બન્યાની જાણ નહોતી. ઘરમાં જઈ તપાસ કરતા મારા ઘરમાં તિજોરીમાં રાખેલ પોતાના પત્નીના દરદાગીના તથા રોકડ રૂપિયા જેવા કે 25 ગ્રામનો સોનાનો સેટ એક, જેની કિંમત રૂપિયા 1,03,000, 10 ગ્રામની સોનાની બુટ્ટી એક જોડ, જેની કિંમત રૂપિયા 31,200, 5 ગ્રામ સોનાની કાંસર એક જોડ, જેની કિંમત રૂપિયા 17,500, 14 ગ્રામ સોનાની વીંટી નંગ 7, જેની કિંમત રૂપિયા 77,000, 5 ગ્રામની સોનાની ચૂડી એક જોડી, જેની કિંમત રૂપિયા 20,000, 130 ગ્રામનો ચાંદીનો કંદોરો એક, જેની કિંમત રૂપિયા 8,000, 225 ગ્રામના ચાંદીના પગની ઝાંઝરી એક જોડ, જેની કિંમત રૂપિયા 15,000, 95 ગ્રામ ચાંદીના છડા એક જોડ, જેની કિંમત રૂપિયા 6,200, 30 ગ્રામ ચાંદીના હાથની લક્કી એક, જેની કિંમત રૂપિયા 32,000, 6 ગ્રામ ચાંદીના પગમાં પહેરવાની માછલી બે જોડ નંગ 4, જેની કિંમત રૂપિયા 500, પર્સમાં રાખેલ રોકડ રૂપિયા 5,000 તેમજ ફરિયાદીના ભાઈ ભાવેશભાઈના રૂમમાં તેઓના ભાભી નૈનાબેનની તિજોરીમાં રાખેલ તેઓના ઘરેણાં અને તેઓના ભત્રીજાના ગલ્લામાંથી 4,000 જેવી રોકડ તેમજ 25 ગ્રામ સોનાનો સેટ એક, જેની કિંમત રૂપિયા 1,03,000, 10 ગ્રામ સોનાની બુટ્ટી એક જોડ જેની કિંમત રૂપિયા 31,200, 10 ગ્રામ સોનાની વીંટી નંગ 5 કિંમત રૂપિયા 55,000, 225 ગ્રામ ચાંદીના પગની ઝાંઝરી એક જોડ જેની કિંમત 15,000, 130 ગ્રામ ચાંદીનો કંદોરો એક જેની કિંમત રૂપિયા 4000, 5 ગ્રામ સોનાની ચૂડી એક જોડ જેની કિંમત રૂપિયા 20,000, 3 ગ્રામ સોના બાળકોના પેન્ડલ નંગ 3 જેની કિંમત રૂપિયા 17,000, 23 ગ્રામ ચાંદીના બોરિયા એક જોડ જેની કિંમત રૂપિયા 1900, પર્સમાં રાખેલ રોકડ રૂપિયા 3000, છોકરાના ગલ્લામાંથી આશરે રોકડ રૂપિયા 4000. આમ કોઈ અજાણ્યા ચોર ઈસમોએ અમારા રહેણાંકના બંધ મકાનમાં પ્રવેશ કરી બે મકાનના તથા બે તિજોરીના તાળા નિકોચા તોડી તેમાં રહેલ સોના ચાંદીના દરદાગીના કુલ કિંમત રૂપિયા 5,31,500 તથા કુલ રોકડ 16,000 મળી કુલ કિંમત 5,47,500ની કોઈ અજાણ્યો ઈસમ ચોરી કરી લઈ જઈ ગુનો કરેલ હોય. રિપોર્ટર કાળુસા કનોજિયા, જાફરાબાદ.